અમદાવાદ શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તાર માંથી બાબા બકાલા અમૃતસર પંજાબ ના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં એક છે ગગનદીપ સિંહ રંધાવા રણજોત સિંહ બદેસા મનપ્રીતસિંહ ભટ્ટી અને પ્રભજોત પ્રભજ્યોતસિંહ ભટ્ટી નામના ચાર ઇસબોને દેશી બનાવટના બે કટ્ટા અને પાંચ કાર્ટી સાથે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે આરોપીઓમાંથી આરોપી મનપ્રીત સિંઘ અને પ્રભજોત પ્રભજ્યોતસિંહ અગાઉ અમદાવાદ શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ક્રેન ચલાવવાનું કામકાજ કરતા હતા અને બે થી ત્રણ વર્ષ અમદાવાદ શહેરમાં કામ કર્યા બાદ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમને અમદાવાદ છોડી દીધેલું આ દરમિયાન તેમની મુલાકાત પંજાબ અમૃતસર ખાતે રહેતા અને ગેંગ ચલાવતા ગગનદીપ રંધાવા સાથે થયેલી તેમની મુલાકાત દરમિયાન બંને આરોપી તેમના સંપર્કમાં આવતા તેમને અમદાવાદ શહેરની અંદર કોઈ આંગળીયા પેઢીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈકાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસર સરખેજ વિસ્તારવામાં આવેલા જ્યાં ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળતા શાંતિપુરા સર્કલથી ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપસિંહ એ આ આંતરરાજ્ય ગેંગ લીડર છે તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરિંગમાં એન્જિનિયરનું કામકાજ કરે છે પરંતુ પોતાના મોત સ્વક પૂરા કરવા માટે અને ખર્ચો કરવા માટે તેણે આ લૂંટને અંજામ આપવા માટે વિચારેલું અગાઉ તેની વિરુદ્ધમાં પંજાબમાં ખૂનની કોશિશના ચેન સ્નેચિંગના ગરફોડના ચોરીના મારામારીના જુદા જુદા ઘણા બધા બનાવો દાખલ થયેલા છે ગુનાઓ અન્યના કોઈ ગુનાઈ ઇતિહાસ નથી તેમ છતાં આરોપીઓને ચાર તારીખ સુધીના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ છે છે બાળકો બીજો પ્લાન હતો કે બેંક ના પછી નું કે કોઈ મોટો પ્લાન કરીને કે વિસાય આરોપીઓ પૈકી જે બે આરોપી છે અગાઉ મેં કહ્યું એમ અમદાવાદ શહેરમાં કામ કરી ચૂકેલા છે જેથી એમના જે એમનો અમદાવાદ શહેરના વિસ્તાર પૂરતો જે એમની જાણકારી છે એનો ફાયદો ઉઠાવી અને આ લોકો પ્રથમ અમદાવાદ શહેરમાં માણેક ચોક તથા અમદાવાદના અન્ય શહેરોમાં રેકી કરવાનો પ્લાન બનાવેલો અને ત્યાં જ્યાં તેમને સરળ રહે એ વિસ્તારમાંથી એમને મોટી આંગળિયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો અને લૂંટ કરી અને પરત પંજાબ ભાગી જવાનો પ્રોગ્રામ બનાવેલો હતો પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે જે આરોપીની અત્યારે ધરપકડ કરવાની બાકી છે તે હેપ્પી બુટ્ટર જે પોતે પણ અમૃતસર પંજાબનો છે તેની પાસેથી આરોપીઓએ ત્રીસ રૂપિયામાં આ બંને હથિયાર અને પાંચ કાર્ટિસ ખરીદેલા હતા